માતાજી, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. બધાએ કેમ છો? બધા મજામાં? અમે પણ મજામાં છે. સરસ દિવસની સરસ શરૂઆત કરી આપણે માતાજી નાગબાઈમાના ચરણોમાં વંદન કરી સરસ સુવિચાર સાથે કે માટી જો ઘર સુધી આવે ને ચંપલમાં તો એ ધૂળ કહેવાય, અને જો એ જ માટી માટલું બનીને આવે ને તો ઘરના પાણીયારે પૂજાય. સરસનો સુવિચાર છે, કેવો સરસ, આમ દિલને છૂ લે એવો. એટલે સરસના દિવસની સરસ શરૂઆત કરીને આજે હવે ઉપલેટા જાય છે. ઋતિકના પપ્પાને બતાવવાનું છે, એટલે અમે બી તૈયાર થઈ ગયા છે, એટલે ઉપલેટા જઈ જો અહીંયા. હાલો,
ઉપલેટા જાય છે હવે, બતાવવાનું છે એટલે બતાવવા જાય ને આવતા રહીશું.
હા હા,
એવું નાનકડું દ્રષ્ટાંત છે ને.
હા
હા, કે શિવજીના મંદિરે જાઓ તો શિવની સૌ પૂજા કરે, બાકી એ જ સરપ તમને જો રસ્તા મળે તો મારા માળવા દોડે.
હા,
એટલે તમારું સ્થાન ક્યાં છે એ સ્થાન જોવો મારા બાપા.
થબેડી નાખે. હા, મારા બાપા, મારા વાલા, સરસ જો સરસ બોલ્યા. અને આપણે મહાદેવના દર્શન કરી લઈને અમારે કામકાજ બધું થઈ ગયું છે. આજે વહેલું વહેલું જો સરસનું ફળિયું બળિયું ધોવાઈ ગયું છે મસ્ત મસ્ત. અને મહાદેવને આપણે દર્શન પણ કરી લઈ, મહાદેવને યાદ કરી લઈ. હમણાં 2-4 દિવસ પછી મારે હાવા જવાનું છે, ઋત્વિક રજા ઉપર આવવાનું છે. એ મહાદેવને આપણે દર્શન કરી લઈ. અને હવે વિડીયાનું અહીંયા થોડોક બંધ કરી દે, થોડોક રસ્તામાં ઉતારશી. જય માતાજી. જો અહીં હોસ્પિટલ આવ્યા, અહીંયા બે વાતો કરે. જય માતાજી સાહેબ.
જય માતાજી. શું છે, કેવું છે અત્યારે જગદીશભાઈ?
ના ના, સારું છે.
સારું છે? કોઈ તકલીફ?
આમાં જો કેજો એટલે આને છે ને ઋત્વિકને મોકલું.
ના, કોઈ
શેના માટે?
આ કેટલીક ધ્યાન રાખે.
ઓકે. જમવામાં ને બધું વ્યવસ્થિત ધ્યાન રાખજો. હા.
ઠેઠ આ સાહેબ તમારો ફોટો વિડીયો બધું જમ્મુમાં જ આવે સાહેબ.
હા, અત્યારે મેં જોયું
અમારા આદમીના સાહેબોને બતાવે છે.
અરે ના ના,
ઉપલેટામાં તમારી બાખ ઉપલેટા ચર્ચામાં છે.
અરે ના ના.
હે, જીવ આપ્યું, એક જીવ વહી ગયેલો જીવ હતો.
સરસ છે સાહેબ તમારું કામ.
સારું જ કહેવાય ને. માતાજી તમને લાંબો આયુષ્ય દે.
પાછળ ફરી જાઓ. હા હા હા. શ્વાસ લેજો, લ્યો. Okay, ready, સરસ.
રેડી જમવાનું ને બધું.
જમવામાં તળેલી વસ્તુ ને ભારે ખોરાક ના લેતા. હવે ઓલી દવામાંથી છે ને, જો બીજી કોઈ તકલીફ ના થતી હોય ને તો ખાલી એક જ ગોળી ચાલુ રખાવજો એમને.
તો સારું.
હા
બરોબર છે, જે આપણે આંચકી માટેની છે ને, બરોબર, બીજી દવાની જરૂર નથી.
હા હા, હજી કાલનો દિવસની દવા છે, પણ અમે વહેલા.
હા, એ પૂરી કરી નાખજો ભાઈ.
હા, બરાબર.
કંઈ તકલીફ હોય તો વચ્ચે આવવાનું, બાકી 3 મહિને મને બતાવવાનું છે.
હા હા હા
ઓકે સાહેબ,
એક જ ગોળી છે, સવાર સાંજ લેવાની.
હા હા, સરસ.
સવાર સાંજ.
લ્યો, એમ તો હું બ્લોગર છું.
હા, એવું છે.
હા, એ સાતવડીમાં.
ક્યાં તમે અહીંયા છો? સરસ, બહુ સારું, બહુ સારું, બહુ સારું.
હા, સારું, જય માતાજી.
જય માતા.
અહીંયા પાછી દેવાની છે. મેડિકલ આવ્યા છો અમે.
આજની એક આપી દો ને, નથી લીધી હજી.
હા, બાપુ ચોકલેટ લેવા.
કેટલી થઈ એમાં?
કેટલા દેવાના?
જો પૈસા દે.
આમાં જે હોય કેટલા દેવાના?
કેવું સારું લાગે?
સારું લાગે, પૈસા દેવા પણ સારું જ લાગે ને.
હા હા,
હા હા.
હાલે. હવે બહાર નીકળી અંદરથી. ન્યૂ લાઈફ
ના ના, કીધું આવી ગયું. ના ના ના, હા.
ઉપલેટાની બજારોમાં રખડી છે જો. ઉપલેટા ઉપલેટા કંઈ પણ લેવું હોય, ખરીદી કરવી હોય તો પણ મેન ગેટ ઉપલેટા. ચક્કર બાગ કહેવાય, હું કે ચક્કર કહેવાય, બાપુનો બાબલો ચોક.
બાપુનો બાબલો ચોક.
અને એ બધે જોડે બધું. હાલો, અહીંયા ગોરાન બોરાન જડે છે.
એ વાસણ.
આ શ્રીજી વાસણ અને અહીંયા મનસુખભાઈ રૂવાલા અને બૂટ ચંપલ સાબુની બધી દુકાનો છે. જેને કંઈ પણ લેવું હોય તો ઉપલેટા બહુ સરસ મળે. બધા આવજો. આમરા બામરા જોઈ લે. આમ તો જુઓ, ટીપટોપ ફેમસ દુકાન અમારી ટીપટોપ.
હા, હવે અહીંથી આમ.
હવે અહીંથી આમ વાકડ વળી દેવા. કે આમાં ક્યાંય જોડે તો થાય ને મને દુકાન ક્યાંય દેખાતી, ક્યાંય નથી દેખાતી. આવી કટલેરી બજાર, પટ્ટાની ખરીદી કરી. હાલો, હવે આપણે ઘર ભેરા થાય અને આપણે ગ્રીન વિલેજમાં આજે જમવા જવું છે, એટલે હાલો બધાય ગ્રીન વિલેજમાં પ્રવેશ કરીએ આપણે. હે તો બસ મસ્ત મસ્ત હે.
અરે પણ એના સસલા બહાર રાખે
આમાં શું પોપટ લીલા પીળા હે, ચકલા બકલા જે આ તો જો પોપટ રંગી.
ત્યાં પોપટ.
આ વિદેશી હે.
હા, આમ તો હા, મસ્ત તો
અહીંયા ડોગી હુતા બે. હઈ કાલુ મરી ગયા મીની. અહીંયા શું છે?
ગાયો નીણમાં દઈ મેં કીધું મારે કઈ માથે રૂપિયો કઢાવવાનો, જેને ભાડો જ્યાં દેવો એને ભલે દે, હું કઈ મારે ધંધો કરવો નથી.
જો હંસલા. અલે અલે હંસ. હવે આપણે જમીએ.
આપણે કોઈના કહેવાથી આ નથી.
સરસ સરસ હંસ ઉડે, પોપટ.
હેમંત માસ્તરને મેં વાત કરી ને તો એમ કે ભાઈ અમે હોશિયાર છીએ એવી વાત આપણી પાસે કરે. ભાઈ હવે સલાહ દેવાની જરૂર નથી. એ આપણે હું તો આ તો તમને કહું છું, મેં કીધું એ બધું થઈ.
પાંચ છે પાછા.
હા, એ તો મેં કહી દીધું, મેં કીધું 2 મહિના પહેલા બુકિંગ કરાવી, કાંઈ વાંધો નહીં.
આ ચાલો જમવા. કેવું લાગે?
સારું જ લાગે
અમે બી ગયા.
ખાલી થારી
ખાલી થાળી, ખાલી થાળી પડી. અહીંયા જો મોજ લેતા લેતા મોઢામાં પાણી આવી ગયા, પણ હજી આવ્યું નથી. અને જો બધા ઊભા છે. અહીંયા જો બટેકાનો સંભારો, બટેકા અને મરચાંનો, કોબીનો, ડુંગળી, ગોળ, ચટણી લીલી લાલ અને પાપડ. ને આવી ગઈ છાશ. છાશ આવી છાશ.
બટાકા કયું છે? મગ,
મગનું ઊંધિયું અને બટેકાનું
મગ મગ નાખો, મગ મગ
પૂરણપૂરી.
ખાવું જોઈએ.
ત્યાં શું છે? ચટણી,
છે ને ચટણી બટણી જો હે ને
દાળ. એ જમવા માંડો. મને થોડો કઈ નાખો ને કોબીન સંભારો,
તો કોણ છે બધું?
કોબીન સંભારો નાખો
હા,
બસ. હાલો તો ગઈ જમવા.
જીરા તમે ખાતો જરાક નક્કી કરજો.
શું વાત છે?
હાલો હરિયાળ.
માંડો. કેવું લાગ્યું? સરસ. બસ. હાલો તો આપણે લીંબુમાં ગરમ પાણીમાં હાથ ધોઈ નાખ.
અરે
હવે દઈ દો પૈસા.
મુખવાસ ખાવ છો?
મુખવાસ ખાઈ જો.
પાણીનો શીશો તો લઈ લેજો. શીશો ફેરો લઈ જવું છે, એટલું બધું ખાધું એટલે જો એટલું બધું પડ્યું રહ્યું. હા, બધા જો જમે છે, ફૂલ છે અત્યારે ગ્રીન વિલેજ. ચલો મુખવાસ ખાવા પાર્ટી પ્લોટમાં. તો અહીંયા પણ પાર્ટી રાખવા માટે પણ છે. અહીંયા બધા જો સરસનું જમવાનું હતું, જમી લીધું, ધરાઈને ઢબા જેવા થઈ ગયા ને ઘર ભેરા થઈ ગયા. જનપ્રિયા સિંગ તેલ, સિંગ તેલથી બને છે બધું. ચાલો તો અલવિદા ગ્રીન વિલેજ, પાછા મળશી. એ આમ જોઈ લો, આ શું છે? હે, આ શું કહેવાય? સસલા જો કેટલા બધા છે અહીંયા. જો આવો તો છોકરા માટે રમવાનું પણ છે. પણ અહીંયા સરસ આવું કંઈક છે. તમારે નથી ને હિચકું બીચકું બાકડે બેવું ઘડી ખૂબ બહુ નથી ને બાકડે? હા, તો પણ હવે ગાડી નહીં હાલે. હાલ હે, જોઈ લે. અહીંયા ફાંકી ચોરાઈ અને માખી ઉડવા માંડી કદની ઓલી પૂરણપૂરી ખાઈને. શું કે તમે? હે, તડકો ધોમ લાગે.
હા, તડકો લાગે છે, હાલો હવે જાય.
હા હા, હાલો તો જય માતાજી, ફરી પાછા મળશી ઉપલેટા ગ્રીન વિલેજ.